વડોદરાના મુખ્ય માર્ગની દુર્દશા, શહેરના સમા સાવલી રોડ પર ખાડા જ ખાડા. શહેરના અનેક રસ્તા નજીવા વરસાદમાં ધોવાયા. સમા સાવલી રોડ પર તો કફોડી હાલત. એક તરફ બ્રિજનું કામ ચાલી રહ્યું છે તો બીજ વચ્ચે ખાડાવાળો રોડ અને બાજુમાં તળાવ. નાગરિકોને પડી રહી છે મુશ્કેલી. વિસ્તારમાં જ પાંચ જેટલી સ્કૂલો આવેલી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં કમરતોડ ખાડા રસ્તા પર જોવા મળ્યા. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ઠેર ઠેર મુખ્ય માર્ગ પર પડ્યા ખાડા. અહીં રસ્તા પર ખાડા કે ખાડા પર છે રસ્તો તે કહેવું મુશ્કેલ છે. રોજ હજારોની સંખ્યામાં રોડ પરથી વાહન ચાલકો પસાર થાય છે. વડોદરા મહાનગરપાલિકાની હલકી ગુણવત્તાની કામગીરી એટલે સમા સાવલીનો રોડ. આ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાશે કે કેમ તે ચર્ચાનો વિષય. નજીવા વરસાદમાં ધોવાઈ ગયા મુખ્ય માર્ગોના રોડ. ભારદારી વાહનો પસાર થાય ત્યારે નાના વાહન ચાલકોને સતાવે છે અકસ્માતનો ડર. જીવના જોખમે લોકો રસ્તા પરથી પસાર થવા મજબૂર થયા છે. સ્કૂલમાં અભ્યાસ કરતા સંતાનોને લેવા જતા વાલીઓમાં છે ખાડાવાળા રોડને લઈને ડર. સંતાનોને ટુ વ્હીલર પર લેવા આવતા વાલીઓને સતાવી રહ્યો છે અકસ્માતનો ભય.
તકલીફ તો બહુ પડે છે, ગડ્ઢા ગડ્ઢા વધારે છે એટલે.
બીક લાગે છે ગાડી ચલાવતા?
હા, એ તો ફસલાય ને એટલે ફસલાય એટલે ફિસલી જાય તો પગમાં વાગે એટલે બીક તો લાગે જ ને.
તો પસાર અહીંયાથી રોડ પરથી આ ખાડામાંથી પસાર થાવ ત્યારે શું વિચાર આવે છે મનમાં?
ધીમે ચલાવીએ. ખાડાને લીધે? હા, ખાડાને લીધે ધીમે ચલાવીએ.
કે છે
આ જ રોડ પરથી પસાર થઈએ છે. સામેમાં જે આ બને છે તો એના લીધે બહુ જ બધો ટ્રાફિક જામ થાય છે અને એટલું બધું ટ્રાફિક છે ને કે મને આને લઈ જવાની મૂકવાની બહુ બીક લાગે છે. ખાડા પણ બહુ ઊંડા ઊંડા થઈ ગયા છે. એવું લાગે ક્યારે શું થઈ શકે છે ખબર નથી. મને એવું લાગે છે તંત્ર ત્યારે જ જાગશે કે જ્યારે કોઈ એક છોકરો અંદર પડશે, પછી તંત્ર જાગશે. મને તો એવું ફીલ થાય છે, કારણ કે બહુ જ એટલે રોડ જ નથી બનાવતા. એટલીસ્ટ રોડ તો બનાવો.
કયો રોડ છે આ?
સમા સાવલી, સમા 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 લિંક રોડ.
તો બેન, જ્યારે આપ બેન જ્યારે આપ આપના દીકરાને લેવા સ્કૂલ પર જતા હોવ છો, ત્યાંથી પસાર થાવ છો, આ ખાડામાંથી જ આટલા બધા રોડ પર ખાડાઓ છે, એનાથી એમાંથી પસાર થતી વખતે શું માઇન્ડમાં વિચાર આવે છે તમારા?
હા, માઇન્ડમાં તો એક જ વિચાર આવે છે કે શું થશે, બસ એક વખત અહીંયાથી પાસ થઈ જઈએ. છો રોજ જ બીક, ઘરની બહાર નીકળતા જ બીક લાગે છે. એક આ રોડ અને એક આગળ પેલો નવું જે બિલ્ડિંગ બન્યું છે ને ત્યાંનું અંદર વેમાલી સાઈડ જતા રોડ છે ને, બહુ જ ત્યાં તો બહુ જ ખરાબ થઈ ગયો છે. કારણ કે અમે લોકોએ બિલ્ડરને પણ કીધું, અમે લોકો હમણાં જ શિફ્ટ થયા છે, બિલ્ડરને તો બિલ્ડરે એવું કીધું અમે લોકો તો અમે અમે અમારા તરફથી બધું જ બનાવ્યું છે, પણ હવેનો જે રોડ છે ને એ કોર્પોરેશનનો છે, તો કોર્પોરેશન લોકો જાગતા જ નથી, છતાં એ લોકો બિલ્ડરે કંટાળીને અમારા માટે થોડું ઘણું બનાવી આપ્યું, એટલે બિલ્ડરને અમારે ધન્યવાદ આપવા પડે, પણ કોર્પોરેશન તો નથી જ કરતા.
તો વડ
લાસ્ટ યરથી મેં જોઉં છું કે લાસ્ટ યરથી આટલું ખરાબ રોડ હતો, પણ હજી પણ નથી થયો.
બેન, નજીવા વરસાદમાં જ રોડ પર આટલા બધા ખાડા પડી ગયા.
આમ આ જ આ જ રોડમાં મેં તો, કારણ કે આ વર્ષે શિફ્ટ થઈ છું, હમણાં બે ત્રણ મહિના થયા છે. હું પહેલાં સંગમ રહેતી હતી, પણ અહીંયા તો બહુ જ વધારે પડતું લાગે છે અને બીક પણ એટલી જ લાગે છે.
હવે વાન કદાચ કરાવીએ તો વાનનું કદાચ મૂવ થઈ જાય આખી વાન એમાં, તો છોકરાઓને પ્રોબ્લેમ થઈ જાય, એટલે વાન પણ ના કરાવાય સેફ્ટી માટે. એટલે હું જ વાન લેવા મૂકવા જાઉં છું, પ્રોબ્લેમ એ છે. હા.
શું નામ બેન તમારું?
બસ, આખા રોડ પર રોડ નહીં દેખાતા, બધે જ ખાડા જ દેખાય છે, કશું છે જ નહીં.
કેટલો ડર લાગે છે બહાર નીકળો ત્યારે આવા?
ડર લાગે છે એટલે મોટી ગાડી નીકળતી હોય ને આપણી ગાડી સ્લીપ ખાઈ જાય એટલે આપણે ઉપર.
તો શું શું કરવું જોઈએ પાલિકા? હજી તો નજીવો વરસાદ પડ્યો છે, શું કરવું જોઈએ?
પાલિકાએ આનો રસ્તો કાઢવો જ જોઈએ. આવું ના ચાલે કે આ કોઈ જાનનું જોખમ છે એક જાતનું.
તો જ્યારે તમે આ આ ખાડાવાળા એરિયામાંથી પસાર થાઓ ત્યારે માઇન્ડમાં શું વિચારતા હો છો તમે?
માંડ માંડ ખાડામાંથી નીકળી જઈએ તો બહુ સારું એવું લાગે છે. બચી નીકળી જઈએ તો બહુ સારું.
કોર્પોરેશનની બેદરકારી માનો છો?
બેદરકારી, ફૂલ બેદરકારી. આ જ્યાં હોય ત્યાં ખાડા ખોદીને મૂકી દીધા છે અને આ બધી મોટી મોટી વાહનો જાય છે અને અમે એની જોડેથી નીકળતા હોય ને ખાડામાં પડ્યા ને પડ્યા એટલે ટ્રક આપણી પર જ ચડી જવાનો છે.
એક બાજુ એક બાજુ બ્રિજનું કામ ચાલે છે, બીજી બાજુ તલાવ છે અને વચ્ચે ખાડા છે.
હા, ખાડા છે, ખાડા છે, મોતનો ડર જ છે પૂરેપૂરો.
કેવું લાગે? શું નામ તમારું?
રાકેશ ચૌહાણ.
Audio Jungle.